ગુજરાતમાં ખેલાડીઓને રમતગમત માટે મળેલા પ્રોત્સાહનને કારણે ઘણા બધા ખેલાડીઓ પોતાની પ્રતિભા દર્શાવી રહ્યા છે. ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસના ભાગરૂપે ગુજરાત પાંચ જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન માટે પ્રયત્નશીલ છે. તે વચ્ચે ગુજરાત માટે વધુ એક સિદ્ધિ સમાન ઘટના સામે આવી છે. રાષ્ટ્રીય હેન્ડબોલ ચેમ્પિયનશીપનો આજથી ભુજમાં પ્રારંભ થયો છે, જેનો મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સરકાર તથા સામાજિક શૈક્ષણિક સંસ્થાઓના પ્રયત્નોથી આજે ગુજરાતમાં પણ ઘણી બધી રમતોમાં ખેલાડીઓને પ્રોત્સાહન મળ્યું છે. સાથે સાથે ગુજરાત અનેક મોટી ટુર્નામેન્ટનું યજમાન બની ગૌરવ મેળવી રહ્યું છે. તે વચ્ચે કચ્છ માટે ગૌરવપૂર્ણ કહી શકાય તેવી એક ઘટના બની છે. આજે મુખ્યમંત્રીના હસ્તે રાષ્ટ્રીય કક્ષાની સિનિયર મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશીપનો ભુજમાં પ્રારંભ થયો હતો. મુખ્યમંત્રીના હસ્તે ટોસ ઉછાળી ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ચોપનમી સિનિયર મહિલા હેન્ડબોલ સ્પર્ધામાં ત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની ટીમના પાંચસો ચાલીસથી વધુ મહિલા ખેલાડીઓ પોતાની પ્રતિભા દર્શાવવા માટે ભુજમાં ઉપસ્થિત રહ્યા છે. ત્રણ જુલાઈ સુધી ચાલનારી આ સ્પર્ધામાં અર્ધ લશ્કરી દળોના ચુનંદા મહિલા ખેલાડીઓ પણ પોતાનું કૌવત દર્શાવવા માટે ભુજ આવ્યા છે.
મારું નામ મહિમા મનીષભાઈ પટેલ છે અને હું અહીંયા ગુજરાત ટીમની કેપ્ટન છું અને એકચ્યુઅલી હું બિલોંગ કચ્છથી જ કરું છું, પણ મને એવો મોકો મળ્યો છે કે હું ગુજરાત ટીમથી પાર્ટિસિપેટ કરું. જો સાચું કહું તો બહુ જ પ્રાઉડ ફીલ થાય છે, because આમાં પ્રાઉડ એટલે ફીલ થાય છે કે બહુ બધા અમે લોકો નેશનલ્સ રમ્યા છીએ, પણ આટલા ટાઈમમાં જે કહેવાય ને કે આખા કચ્છ નહીં, આખા ઓલ ઓવર ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ હેન્ડબોલની, એ પણ સિનિયરની નેશનલ ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. જો કે કહીએ ને કે બધાને હેન્ડબોલ ગેમ સારી છે, નો ડાઉટ, પણ કહેવાનો મતલબ એ કે બધાને એમ કહીએ ને કે હેન્ડબોલ એટલે બધા એમ કે હેન્ડબોલ કેમ રમાય? તો હું એમ કહું છું કે બધા પબ્લિકને, ઓડિયન્સને મોકો મળ્યો છે કે એકચ્યુઅલી હેન્ડબોલ ગેમ શું છે. તો હું કહીશ કે ઓપન ટુર્નામેન્ટ છે, ઓડિયન્સ પબ્લિક અલાઉડ છે, તો હું એમ કહીશ કે બધા આવો, જો કે એકચ્યુઅલી હેન્ડબોલ ગેમ શું છે, તો તમને બી ખબર પડશે કે કેટલી સ્પીડવાળી ગેમ છે ને આ સહેલું કામ નથી રમવું. લાઈક બધાને કહીએ ને તો એમ કે આ તો હેન્ડબોલ જ છે ને, પણ એકચ્યુઅલી આ હેન્ડબોલ નથી. તો હું કહીશ અને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે આટલા ટાઈમમાં, અને હું તો એમ કહીશ કે આ એક નેશનલ એકવાર કરી છે હું કહીશ, અને આ નો ડાઉટ બધું સારું થયું છે, જમવા કરવા રહેવાનું બધું છે, ટ્રાન્સપોર્ટ માટે બસને એ લોકોએ રાખી છે, પણ હું એમ કહીશ કે હજી આનાથી વધારે સારી કરવાની અમે લોકો ટ્રાય કરશું કે હજી આનાથી. અને અહીંયા બહુ બધી કહેવાય ને કે લાઈક છસોથી ઉપર ગર્લ્સે પાર્ટિસિપેટ કર્યું છે અલગ અલગ સ્ટેટથી અને બહુ ઈ સારી વાત કહેવાય, પ્રાઉડની, કે આટલી બધી અ, છોકરીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. અને ખાસ કરી અને હું અ, અ, ગુજરાત એસોસિએશન અને હેન્ડબોલ ફેડરેશન એ બેને thanks કહીશ. ઇવન અમારા ગુજરાત અમારા જે કોચિસ છે ગુજરાત ટીમના, મેનેજરના, અને ખાસ કરીને વધારે મને પ્રાઉડ એટલે છે કે આ જ બધી ઓર્ગેનાઇઝમાં મારા ખુદના પપ્પા જે આ લોકો સાથે એડ મતલબ સાથે છે અને એઝ અ સેક્રેટરી મનીષભાઈ પટેલ તરીકે છે. અને હું પ્રાઉડ ફીલ કરું છું કે હું એમની ડોટર છું અને એ બી પ્રાઉડ ફીલ કરશે કે હું લાઈક એઝ અ ફાધર તરીકે એ મને આમ જોશે કે મારી છોકરી આ નેશનલમાં રમે છે અને એઝ અ કેપ્ટન ટીમ છે. તો હું મારા પપ્પાને અને ઇવન બે ફેડરેશનને thank you કહીશ, મારી ટીમને thank you કહીશ, જે બધા એકબીજાને બહુ સપોર્ટમાં છે.
આ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ રહેલી તમામ ખેલાડી યુવતીઓને શ્રેષ્ઠ પ્રદર્શન માટે મુખ્યમંત્રીએ શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે મુખ્યમંત્રીએ ખુદ આ સ્પર્ધામાં રમત રમી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કચ્છી લેવા પટેલ સમાજ ભુજના સરદાર પટેલ વિદ્યા સંકુલ ખાતેના રમતગમત સંકુલમાં આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છી લેવા પટેલ સમાજ ભુજના દાતાઓના સહયોગથી મુખ્ય ભૂમિકા આયોજક તરીકે ભજવી રહ્યું છે. મુખ્યમંત્રી, કચ્છના સાંસદ તથા ચૂંટાયેલા પ્રતિનિધિ સહિત લેવા પટેલ સમાજના અગ્રણીઓએ ખેલાડીઓને શુભેચ્છા આપી હતી અને ગુજરાત માટે ગૌરવપૂર્ણ ઘટના અંગે ગૌરવ અનુભવ્યો હતો. આવો જાણીએ આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપનું યજમાન પદ મેળવ્યા બાદ અગ્રણીઓએ શું કહ્યું.
Doctor Pritpal Singh Saluja, Secretary General, Handball Federation of India. इसमें टोटल अट्ठाईस राज्यों की टीम पूरे देश से प्रतिनिधित्व कर रही है। कुछ एक या दो टीमें जैसे नॉर्थ ईस्ट की आसाम या त्रिपुरा, चूँकि बारिश और रोड खराब होने की वजह से वो यहाँ नहीं आप पहुँच पा रहे हैं। बाकी टोटल अट्ठाईस प्रदेश की टीमें यहाँ पार्टिसिपेट कर रही हैं। टोटल छः दिन का टूर्नामेंट है। शुरू में प्रीलिमिनरी राउंड चलेंगे, उसके बाद मेन राउंड होंगे, उसके बाद जो टीमें क्वालिफाई करेंगी उसमें quarter, semi, pre quarter, quarter और फिर सेमीफाइनल और फिर फाइनल खेला जाएगा।
આજે હેન્ડબોલની સ્પર્ધા, રાષ્ટ્રીય લેવલની સ્પર્ધા, ગુજરાત એનું યજમાન બન્યું છે અને ગુજરાતના યજમાન પદ હેઠળ જ્યારે કચ્છની અંદર લેવા પટેલ સમાજની અંદર આ રાષ્ટ્રીય લેવલની રમતગમતનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર ગુજરાત, કચ્છ રમતવીરો અને રમતગમતના ડિપાર્ટમેન્ટો દ્વારા ખૂબ સરસ આયોજન થયું છે. અને એના યજમાન તરીકે જ્યારે અમારું કચ્છી લેવા પટેલ સમાજ અને સમગ્ર અહીંયાના ખેલાડીઓ અને ખેલપ્રેમીઓ દ્વારા આ સમગ્ર દેશમાંથી જે ખેલાડીઓ જ્યારે ગુજરાતમાં કચ્છમાં પધાર્યા છે ત્યારે કચ્છ દ્વારા એમનું ભાવભીનું સ્વાગત કર્યું છે. એનું આતિથ્ય અને ગુજરાત અને કચ્છનું આતિથ્ય માણી રહ્યા છે એ લોકો અને ખૂબ સરસ વ્યવસ્થા અહીં અમારા સમાજના શૈક્ષણિક સંકુલ દ્વારા કરવામાં આવી છે.
હવે આપણે જે આખા ગુજરાત રાજ્યની ગરિમા થાય એવું કામ આપણે કર્યું છે, જે આખા ઓલ ઇન્ડિયાની બધા રાજ્યોની હેન્ડબોલ સ્પર્ધા દીકરીઓ માટેની આપણે અહીંયા કરી છે અને તે દીકરીઓને ખૂબ ખૂબ એને પોતાનું પ્રદર્શન કરવા માટેની તક મળે એના માટે આયોજન કર્યું છે. અને એની સાથે સાથે આપણે એને જે બહારથી આવ્યા છે તો આપણા મહેમાન કહેવાય, તો મહેમાનને જે ટીમ રમતી ન હોય તે ટીમને આપણે આજુબાજુના વિસ્તારમાં ફરવા માટેનું પણ આયોજન કર્યું છે. અત્યારે આપણી પાસે ટોટલ આપણા જે અઠ્યાવીસ રાજ્ય છે, બધા સ્ટેટની ટીમો આપણે રમવા માટે આવી છે.